નમસ્કાર, હું જયેશ પટેલ welcome એગ્રોટેકમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ ગોંડલ તાલુકાનું હડમતાળા ગામે આપણે આવેલા છીએ.
અવાજ બહુથી બોલજો.
અહીંયા મારા સાથે અહીંના પ્રગતિશીલ ખેડૂત છે મહેબૂબભાઈ હનીફભાઈ તથા મારા ડિસ્ટ્રીબ્યુટર પ્રમુખ એગ્રો સેન્ટર ગોંડલથી પિયુષભાઈ ચોહટિયા. હવે મહેબૂબભાઈ, આ મગફળીની અંદર તમે welcome એગ્રોટેકની કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
આમાં આપણે મેગા કીટ વાપરી છે અને ગોવર્ધન વાપર્યું છે.
બરાબર બરાબર. મેગા કીટ ક્યારે વાપરી હતી?
પાયામાં આપણે મેગા કીટ વાપરી છે અને રિઝલ્ટ બહુ સારું છે.
બરાબર બરાબર. અને પછી ગોવર્ધન ક્યારે વાપરી? ગોધન પાંત્રીસ દિવસે ગોધન વાપરી.
એ પાંત્રીસ દિવસે નાખ્યું. હા, બહુ સારું લાગ્યું.
કેવું લાગ્યું તમને પરિણામ? આ તમે જમીન બધી ઉધડ રાખી છે, વર્ષોથી આમાં છાણિયું ખાતર તો આવી જ નહીં હોય.
ઉધડ રાખી છે, કોઈ દી નહીં.
એ જોતાં તમને ગોધન અને મેગા કીટ વાપરી એનું પરિણામ ચોક્કસ સો સો ટકા મળ્યું.
મેગા કીટનું સો ટકા મળ્યું. ગો ગોવર્ધન નાખ્યું એના હજી દસ દિવસ થયા, પણ મેગા કીટ પાયામાં નાખ્યું ને એનું સો ટકા રિઝલ્ટ મળ્યું.
દસ દિવસ થયા, ઓકે. હા હા, એટલે ઉગાવો ઝડપી જોવા મળ્યો.
આ વાવ્યા પછી બાર દિવસે વરસાદ થયો, પણ એક આપણો દાણો બગડ્યો નથી એમાં.
બરાબર બરાબર, ટોટલી ઉગી ગયો છે.
આ ટોટલ ઉગી ગયા દાણા.
બરાબર બરાબર. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે welcome Agrotech ખાતર વેચીને છૂટી નથી જતી. આફ્ટર સર્વિસ ખેડૂતના ખેતર સુધી જઈને એમને કેવું પરિણામ મળ્યું, એમાં કંઈ સુધારો વધારો, એ બધું જ ધ્યાનમાં રાખીને આજે welcome એગ્રોટેકની ટીમ ગોંડલ તાલુકાના હડમતાળા ગામે આવેલી છે. શું કહેશો હનીફભાઈ તમે?
અરે એક નંબર માલ છે, એમાં કાંઈ ઘટે નહીં. ખાતર બહુ સારું છે તમારું અને વાપરવા જેવું છે.
બરાબર.
કોઈ પણ વાપરે તો નુકસાનીમાં નહીં જાય અને માલ સારો થાય અને મોલમાં સુયા ને બધું એક નંબર બે છે.
બરોબર.
પિયુષભાઈની ત્યાંથી માલ મળે છે. આ પિયુષભાઈનો માલ લેતા જાઓ. મેઘા કીટને બે માલ એક નંબર છે.
ખેડૂત મિત્રો, ખાસ એ કહેવાનું કે અત્યારે બજારમાં ઘણી બધી કીટો આવે છે. માત્ર કીટ ન માગો, welcome એગ્રોટેકની મેગા કીટ જ માગો. મેગા કીટમાં છ અલગ અલગ ખાતર આવે છે, એ થઈને પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે. એનું પરિણામ અત્યારે તમે આ માંડવીમાં જોઈ શકો છો કે એક સરખો બધો ઉગાવો, ખૂબ સારી એકદમ લીલીછમ, ક્યાંય પીરો છોડ નહીં તમને જોવા મળે. અને સૂયા પણ આપણે જોયા કે સૂયાની સંખ્યા પણ ખૂબ સારી છે. હનીફભાઈ, બરાબર ને?
સુયા બહુ સારા બે છે.
ઓકે,
બીજું
આ મેગા કીટ
ધન્યવાદ.
બીજું કે
નાખ્યા પછી આ જે આપણે વાપરીને ત્યાર પછી ગામના લગભગ નહીં નહીં તો ઓછામાં ઓછા ત્રીસ ચાલીસ ખેડૂતો હમણાં નાખી.
અચ્છા,
આ જો આ મેગા કીટ નાખી
મેગા કીટ નાખી.
મહેબૂબભાઈનું ટૂંકમાં વાપર્યા પછી એમનું જોયા પછી ગામના ત્રીસથી ચાલીસ ખેડૂતોએ વાપરી છે, એમના મુખે મહેબૂબભાઈ આજે આપણે કહી રહ્યા છે. શું કહેશો પિયુષભાઈ?
મહેબૂબભાઈ, તમે જે આપણે આપણે ડીએપી છે કે એનપી છે જે, બરોબર, એમાં તો આપણે સો ટકા આપણે સમજીએ જ છીએ કે કેમિકલ આવે, એ નાખ્યું હોત તો શું પરિસ્થિતિ હતી?
તો પરિસ્થિતિ ડેન્જર, લાલમાં જાત.
બરોબર.
હા, ડેન્જર પરિસ્થિતિ, દાણા ઉગત જ નહીં.
હા હા. એટલે આપણે જે મેગા કીટ ને ગોર્ધન નાખ્યું, માનો કે પાયામાં મેગા કીટ ને, તો સેફટી સારી રહી ને?
હા, પૂરેપૂરી સો ટકા સેફટી હો.
બરોબર.
અને આ રિઝલ્ટ જોયા પછી તો આ ત્રીસ ચાલીસ જણે હમણાં અત્યારે હાજરમાં નાખી દીધું, બરોબર છે.
ઉગાવવામાં કોઈ? હા.
બધાને સારું લાગ્યું બહુ જ.
તો તમે ખેડૂત મિત્રને શું કહેવા માંગો છો, મેગા કીટ વપરાય કે ના વપરાય?
વપરાય, એકસો ને દસ ટકા, હંડ્રેડ પર્સન્ટ વપરાય, સો ટકા સંતોષકારક.
રિઝલ્ટ કેવા મળે છે? સંતોષકારક? તમને જે મેં માર્ગદર્શન આપ્યું એ પ્રમાણે તમને સંતોષ છે?
હા, સંતોષ. આ મગફળીનો તમે વિડીયો ઉતારો, આમાં કોઈ દી જિંદગીમાં એક તગારું છાણિયું ખાતરનું નથી નાખેલું, બરોબર છે. તમે મગફળી જોઈ લ્યો.
બરોબર. તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. મેગા કીટ વાપરો, ગોર્ધન વાપરો, મેગા પાવર વાપરો, સારી પ્રોડક્ટ આવે છે, સારું ઉત્પાદન મેળવો અને જમીનને સુધારો.
ઓકે, ધન્યવાદ, thank you.
ધન્યવાદ.